નમસ્કાર મિત્રો, જ્ઞાન ઝલકમાં આપ બધાનું ખૂબ સ્વાગત છે. હવે મિત્રો, આપને જણાવી દઉં કે એક મહત્વપૂર્ણ વાત છે તમારી સમક્ષ રજૂ કરવાની છે. આ વાત છે એ ખાસ એટલા માટે જરૂરી છે, મહત્વપૂર્ણ છે કે જે ભરતી છે થનાર છે, કઈ ભરતી? તો કે ટૂંક સમય પહેલાં મેં 3 દિવસ પહેલાં લગભગ એક વિડીયો મૂકેલો છે અને વિડીયોની અંદર સ્પષ્ટપણે તમને એવી વાત કરેલી હતી કે આ ભરતીની અંદર હાલ તમે અટકી જજો, કારણ કે 11/6 ડેટ આપેલી છે, પણ એ ભરતીની અંદર ફોર્મ ભરવું કે ન ભરવું સેકન્ડ વિડીયો છે એની અંદર તમને જરૂરથી જણાવીશ. ખેદ છે કે 2 દિવસની અંદર મારો વિડીયો પબ્લિશ ના થઈ શક્યો અને આપને થોડીક મોડી મદદરૂપ થઈ શકી, પણ ખાસ તમારા જેવા તમામ વિદ્યાર્થીઓ કે જેમને કદાચ 21,000 ને 24,000 પગાર માટે છે એપ્લાય કરવા ઈચ્છતા હોય, એને એવું માનતા હોય કે આ ગવર્મેન્ટ ભરતી છે, કારણ કે અપ્રોક્સ હું ગણું ને તો ઘણી બધી એવી કમેન્ટ્સ આવેલી છે કે જે કમેન્ટ્સ અંતર્ગત વારંવાર એવું પૂછવામાં આવે છે કે કયું મેરિટ છે, અટકશે, કેટલી એજ લિમિટ છે. તો એ બધા જ મિત્રોને બી હાથ જોડી નમ્ર વિનંતી છે કે આવી કોઈ લેભાગુ વ્યક્તિ દ્વારા છે જાહેરાત પબ્લિશ કરવામાં આવી છે તો બિલકુલ એની અંદર એપ્લાય કરવાનું નથી તમારે, કારણ કે સરકાર કોઈ આવી ટ્રસ્ટ આધારિત કોઈ યોજના બહાર પાડેલી નથી. કારણ કે ઉપરના લેવલે એજ્યુકેશન વિભાગમાંથી પણ આ એક ફેક લેટર છે એવું જાહેર કરવામાં આવેલું છે. પણ ઘણી બધી વાર થાય એવું કે આપણે રોજ રેગ્યુલર ટીવી અપડેટ્સ છે ન જોતા હોય, આપણે આપણા કામ સાથે વ્યસ્ત થયેલા હોય, આપણે આપણી તૈયારીઓમાં વ્યસ્ત હોય, તો એ અનુસંધાને ક્યાંક ચૂકી ગયેલા હોય. તમારા એવા તમામ વિદ્યાર્થી મિત્રોને ખાસ વિનંતી કે આ જે ગવર્મેન્ટનો પરિપત્ર જ્ઞાન સહાયકની ચોક્કસથી વેકેન્સી આવશે, પણ એ અપ્રોક્સિમેટલી જૂન મહિનાની આ 5થી 15 તારીખ વચ્ચે આવશે, તો બિલકુલ એની માટે તમે તૈયાર રહી શકો છો. અને જ્ઞાન સહાયક જ નામ હશે, શાળા સંગાથી નહીં હોય, શિક્ષક સંગાથી નહીં હોય, યાદ રાખજો. એટલે ભ્રામક જાહેરાતોથી તમારે ચેતવાનું છે અને યોગ્ય નિર્ણય છે તમારે લેવાનો છે. હું માત્ર સલાહ આપી શકું, પણ તમે એવા ઘણા બધા વિદ્યાર્થીઓ સુધી આ વિડીયો છે મોકલીને એમના 500 રૂપિયા ડૂબતા છે અટકાવી શકો છો. તો બિલકુલ વિડીયોને શેર કરી દેજો અને ભૂલથી પણ અહીં દેખાતી આ જે જાહેરાત છે, અહીં દેખાતી જે વેબસાઇટ છે એની અંદર તમારે એપ્લાય કરવાનું નથી. Thank you so much, ધન્યવાદ.